Hello friends, welcome to Teaching Kishan YouTube channel. તો આપણે કંઈક ગુજરાતના સાંસ્કૃતિક વારસાના ભાગરૂપે સાહિત્ય ભણીએ છીએ, જેની અંદર અત્યાર સુધી મેં ત્રણ લેક્ચર લઈ લીધા. પહેલા લેક્ચરની અંદર આપણે સાહિત્ય સ્વરૂપોની વાત કરી હતી. બીજા લેક્ચરની અંદર આપણા ગુજરાતની અંદર જે પણ સાહિત્ય સંસ્થાઓ છે એની વાત કરી હતી અને લેક્ચર નંબર ત્રણની અંદર આપણે સાહિત્ય ક્ષેત્રે ગુજરાતની અંદર ઇવન નેશનલ એટલે કે ઇન્ડિયન લેવલે જે પણ સાહિત્ય ક્ષેત્રે એવોર્ડ આપવામાં આવે છે એની વાત કરી ગયા. તો I hope so અગાઉના ત્રણે ત્રણ લેક્ચર લઈ લીધા હશે. મેં અગાઉ પહેલા જ લેક્ચરની અંદર કહી દીધું હતું કે સાહિત્ય એ મારો સબ્જેક્ટ નથી, હું સાહિત્ય ભણાવતો નથી, પરંતુ સાંસ્કૃતિક વારસાના અંદર આ સાહિત્યના અમુક ટોપિક મૂકેલા છે જે તમે તમારા સિલેબસની અંદર જોઈ શકો છો, જેની અંદર કલ્ચરમાં ઇન્ડિયન પ્લસ ગુજરાતનું કલ્ચર પ્લસ સાહિત્યના અમુક ટોપિક મૂકેલા છે. તો મને થયું કે જે પણ મહત્વપૂર્ણ બાબતો છે, હવે ઓબ્વિયસલી સૌથી મોટો પોર્શન સાહિત્યની અંદર એ જ હોય છે કે ભાઈ કોઈ સાહિત્યકાર અને એમની કૃતિ જે અવારનવાર એક્ઝામની અંદર પૂછાતા હોય છે, જે ઓબ્વિયસલી હું કરાવવાનો નથી. ઓકે, એ તમારે સેલ્ફ સ્ટડી છે અને કદાચ એ પૂછાય પણ શકે, ન પણ પૂછાય, પરંતુ આપણે વાત કરવાની છે કે ભાઈ જે એના સિવાયનું જેટલું પણ સાહિત્ય છે તો એમાંથી શું પૂછાઈ શકે, તો એ મેં ત્રણ લેક્ચરની અંદર સમજાવી દીધું. આ એનો આ સાહિત્યનો છેલ્લો લેક્ચર છે, એટલે કે આના પછી સાહિત્યનો કોઈ લેક્ચર આવશે નહીં. એટલે કે સાંસ્કૃતિક વારસાના ભાગરૂપે જેટલું સાહિત્ય બનતું હતું અને મને જેટલું ફાવતું હતું એટલું હું ચલાવી દઉં છું. ઓકે, તો સાહિત્ય પ્રકાર અને પ્રથમ કૃતિ. હવે ઓબ્વિયસલી આપણે લેક્ચર નંબર એકની અંદર સાહિત્ય પ્રકાર બધા જોઈ ગયા છે, સાહિત્ય સ્વરૂપો અથવા તો સાહિત્ય પ્રકાર આપણે ઓલરેડી કમ્પ્લીટ કરી દીધા. પરંતુ એની અંદર મેં પ્રોમિસ કર્યું હતું કે હું એક લેક્ચર લઈશ જેની અંદર સાહિત્ય સ્વરૂપ અને એ સાહિત્ય સ્વરૂપની જે પહેલી કૃતિ હોય એનો હું કોષ્ટક દ્વારા હું તમને ચલાવી દઈશ, જેનાથી તમને આઈડિયા આવી જાય અને એ કોષ્ટક દ્વારા તમે ઇઝીલી સમજી શકો. તો એઝ પર પ્રોમિસ હું આ લેક્ચર લઈને આવ્યો છું, જેમાં આપણે જેટલા પણ સાહિત્ય પ્રકાર છે અને એ બધા સાહિત્ય પ્રકારની અંદર જે પણ પ્રથમ કૃતિ છે એ પ્રકારની એ આજના લેક્ચરની અંદર જોઈશું. આ વસ્તુ તો ખાસ તમે કરી જ દેજો. બીજી વસ્તુ કે આ જે પીડીએફ છે ક્યાં મળશે, તો જે પણ સ્ટુડન્ટે આપણી ઈ બુક લીધી છે સાંસ્કૃતિક વારસાની, એની અંદર જ આ ચારે ચાર જે પીડીએફ છે એ તમને ત્યાં હું પ્રોવાઈડ કરાવી દઈશ. ક્લિયર? બીજી વસ્તુ કે જે લોકોએ આપણી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે મેં હમણાં જ ઇનસાઇટ જોયું તો એની અંદર ઘણા બધા સ્ટુડન્ટ છે, સાઠ ટકા સ્ટુડન્ટ ખાલી વિડીયો જોવે છે, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ કરી નથી. તો જે પણ સાઠ સ્ટુડન્ટ સાઠ ટકા સ્ટુડન્ટ હોય જે ખાલી ને ખાલી વિડીયો જોતા હોય તો નીચે સબસ્ક્રાઇબનું બટન છે એ દબાવી દેજો. એ એનાથી તમારું કંઈ જવાનું નથી, તમારે કોઈ પૈસા આપવાની જરૂર નથી, તમારા માટે તો ફ્રી જ છે. મને મદદરૂપ થશે, આપણી ચેનલ ગ્રો થશે અને વધુના વધુ સ્ટુડન્ટ સુધી આપણે પહોંચી શકશું. ઓકે, તો શરૂઆત કરીએ છીએ સરસ મજાનો નાનો એવો ટોપિક, મહત્વપૂર્ણ ટોપિક એવો સાહિત્ય પ્રકાર અને એ સાહિત્ય પ્રકારની પ્રથમ કૃતિ.
હવે લાસ્ટ લેક્ચરની અંદર મેં સમજાવ્યું હતું કે ભાઈ gujarati sahitya છે એને બે ભાગની અંદર ડિવાઈડ કરવામાં આવ્યું છે. એક તો મધ્યકાલીન gujarati sahitya અને બીજું છે અર્વાચીન એટલે કે આધુનિક gujarati sahitya. હવે જે મધ્યકાલીન gujarati sahitya છે એને પણ બે ભાગની અંદર ડિવાઈડ કરવામાં આવ્યું છે. એક છે જૈન સાહિત્ય અને બીજું છે જૈનોત્તર એટલે કે જૈન સાહિત્ય પછીનું સાહિત્ય અને અર્વાચીન પહેલાનું સાહિત્ય. જૈન સાહિત્ય છે જેને રાસયુગ, હેમયુગ કહેવામાં આવે છે, અઢારસો પંચ્યાસી થી લઈને ચૌદ ચૌદ સુધીનો સમયગાળો. જૈનોત્તર સાહિત્ય છે એને નરસિંહ યુગ અને પ્રેમાનંદ યુગ કહેવામાં આવે છે, ચૌદ ચૌદ થી લઈને અઢાર પચાસ સુધીનો સમયગાળો અને એના પછી અર્વાચીન યુગ શરૂ થઈ જાય છે. ઓકે, હવે આપણે શું કરીશું, વન બાય વન એક એક યુગની અંદર પ્રવેશ કરીશું અને એની અંદર જે પણ સાહિત્ય પ્રકાર ઉદ્ભવ્યા છે એ સાહિત્ય પ્રકારની પ્રથમ પ્રથમ કૃતિ કઈ કઈ રહી છે એ આપણે જોવાની છે. તો એમાં સૌથી જ પહેલો જે સાહિત્ય પ્રકાર છે એ છે રાસ. તો સૌથી પહેલું રાસ કયું બન્યું હતું? તો ભરતેશ્વર બાહુબલી રાસ બન્યું હતું. આ આપણે ખાસ યાદ રાખીશું. કોના દ્વારા બનાવવામાં આવ્યું હતું? તો શાલિભદ્ર સુરી દ્વારા બનાવવામાં આવ્યું હતું. સાથે સાથે જે પણ સાહિત્ય પ્રકાર છે એની અમુક માહિતી બાબત એ પણ મેં અહીંયા લખેલી છે. જેમ કે આ રાસ છે એની અંદર કયો રસ રહેલો છે? તો ભક્તિનો રસ રહેલો છે. એના પછી ફાગુ. ફાગુ જે સાહિત્ય પ્રકાર છે એમાં પ્રથમ ફાગુ કયું બન્યું હતું? તો વસંત વિલાસ, જેના કવિ અજ્ઞાત છે એટલે કે ખબર નથી. ઓકે, આપણને પ્રોપર માહિતી મળતી નથી. તો કોને બનાવ્યું છે હજુ પ્રોપર આપણને સો ટકા એવી કોઈ ઇન્ફોર્મેશન મળતી નથી. પરંતુ પ્રથમ ફાગુ કયું હતું? તો વસંત વિલાસ. અને આની અંદર કયો રસ રહેલો છે ફાગુની અંદર? તો શૃંગારનો રસ રહેલો છે, પ્રેમનો રસ રહેલો છે. એના પછી બારમાસી. આ બારમાસી સાહિત્ય પ્રકાર એની પ્રથમ કૃતિ કઈ હતી? તો નેમિનાથ ચતુષ્પાદિકા, જે કોના દ્વારા આ જે કૃતિ છે કોના દ્વારા રચવામાં આવી છે? તો વિનયચંદ્ર સુરી દ્વારા રચવામાં આવી છે. બારમાસી સાહિત્ય પ્રકારની વાત કરીએ તો એની અંદર વિરહનો રસ રહેલો છે, અલગ થવાનો, છૂટા પડવાનો રસ રહેલો છે. નેમિનાથ અને એમની પ્રેમિકા રાજુલના એમના વિરહનું વર્ણન શેની અંદર છે? આ નેમિનાથ ચતુષ્પાદિકાની અંદર છે. તો આ જે પ્રથમ કૃતિ છે બારમાસી એની અંદર નેમિનાથ અને એમની પ્રેમિકા રાજુલના એમના વિરહનું વર્ણન ડિટેલ્સમાં કરેલું છે. અને કોના દ્વારા આ કૃતિ લખવામાં આવી છે? તો વિનયચંદ્ર સુરી દ્વારા લખવામાં આવી છે. એના પછી આગળ વાત કરીએ પ્રબંધ. આ પ્રબંધ એ સાહિત્ય પ્રકાર છે અને પ્રથમ પ્રબંધ કયું લખવામાં આવેલું છે? તો કાન્હાડે પ્રબંધ લખવામાં આવ્યું છે. સાહેબ કોને રચ્યું? તો પદ્મનાભ. તો પદ્મનાભ સાહિત્યકાર, કવિ, લેખક જે પણ તમે કહો એમના દ્વારા આ કાન્હાડે પ્રબંધની રચના કરવામાં આવે છે. પ્રબંધની અંદર કયો રસ રહેલો છે? તો વીર રસ રહેલો છે. અને આ જે કાન્હાડે પ્રબંધ છે એની અંદર શેનું વર્ણન છે? તો કર્ણદેવ વાઘેલા એમનું વર્ણન તમને આની અંદર જોવા મળશે.
પછી છે સ્તવન. હવે સ્તવનમાં કોઈ પ્રથમ એવું કૃતિ છે નહીં, પરંતુ આ સ્તવન છે, આ સ્તવનની અંદર શું જોવા મળશે? તો આ સ્તવન જે સાહિત્ય પ્રકાર છે એની અંદર જે જૈન ધર્મના જે ચોવીસ તીર્થકરો છે એમની સ્તુતિ, તો એમની જે સ્તુતિ છે એ આ સાહિત્ય પ્રકારની અંદર લખવામાં આવેલી છે. તો ઓબ્વિયસલી રસ કયો હશે? તો ભક્તિનો રસ હશે. તો અહીંયા જે મેં પાંચ રાસ, ફાગુ, બારમાસી, પ્રબંધ અને સ્તવન, આ જે સાહિત્ય પ્રકાર છે એ કયા યુગની અંદર આવશે? તો જૈન યુગની અંદર આવશે, જેનો સમયગાળો અઢાર પંચ્યાસી થી લઈને ચૌદ ચૌદ સુધીનો હતો. આપણે ઓલરેડી લેક્ચર વન ની અંદર આ બધા જ પ્રકારોની ડિટેલ્સમાં માહિતી મેળવેલી છે. અહીંયા હું જસ્ટ રિવિઝન કરાવું છું. આ કોષ્ટક એટલા માટે બનાવું છું કે જો તમને ઉતાવળમાં હો અને લેક્ચર નંબર એક સાહિત્યનો જો તમને ડિટેલ્સમાં ન જોવું હોય તો જસ્ટ આ લેક્ચર તમે જોઈ લેશો તો તમારું ટોટલી રિવિઝન પણ થઈ જશે, સાથે સાથે બધી જ ડિટેલ્સમાં માહિતી તમને આમાંથી પણ મળી જશે. ક્લિયર? ચલો કોષ્ટક વાઇઝ. એના પછી જૈનોત્તર, એટલે કે જૈન યુગ પૂરો થાય છે એના પછી જૈનેત્તર યુગ શરૂ થાય છે, જે ચૌદ ચૌદ થી લઈને અઢાર પચાસ સુધીનો સમયગાળો છે. એમાં કયા કયા સાહિત્ય પ્રકાર છે એ ઉદ્ભવ્યા? તેમાં સૌથી પહેલું જ જે સાહિત્ય પ્રકાર ઉદ્ભવ્યું એ છે પદ. સાહેબ, આ પદના પિતા અથવા તો સર્જક કોને ગણવામાં આવે છે? તો બધાને ખબર છે, નરસિંહ મહેતાને ગણવામાં આવે છે. હવે આ પદની અંદર બે વસ્તુ લખાતી હતી, એક તો પ્રભાતિયા લખાતા હતા અને ભજન. ભજન પણ પદની અંદર લખાતા હતા અને પ્રભાતિયા છે એ પણ પદની અંદર લખાતા હતા. પ્રભાતિયા એટલે બધાને ખબર છે ભાઈ, સવાર સવારની અંદર જે સાંભળવામાં આવે છે. અત્યારે તમે તમે યુટ્યુબની અંદર સર્ચ કરો પ્રભાતિયા, તો ત્યાં તમને નરસિંહ મહેતાના સરસ સરસ મજાના પ્રભાતિયા આવશે. તો જ્યારે નરસિંહ મહેતા છે એ સવારના પહોરમાં નાવા જતા હતા અને એ સમયે જે પદથી રચના કરતા હતા એ બધા પ્રભાતિયા કહેવાયા. અને ભગવાનની ભક્તિ કરવા માટે જે પણ એમને પદ લખ્યા છે જે આગળ જતા ભજન કહેવાયા. ભજન વસ્તુ પણ તમને ખબર જ છે. તો પદ છે, આ પદની અંદર કયો રસ રહેલો છે? તો ભક્તિનો રસ રહેલો છે. આ પદ છે, આ પદનો અર્થ શું થાય છે? તો પદનો અર્થ થાય છે ડગલું કે પગલું. શું થાય છે? ડગલું કે પગલું. મધ્ય ગુજરાતી સાહિત્યનો સૌથી નાનો પ્રકાર છે. ગુજરાતી સાહિત્યનો સૌથી નાનો નથી, ઓકે, હાઈકુ, પરંતુ આ મધ્ય ગુજરાતી સાહિત્યનો સૌથી નાનો પ્રકાર એટલે પદ. એના પછી નેક્સ્ટ જે સાહિત્ય પ્રકાર આવે છે એ છે છપ્પા. સાહેબ, છપ્પા કોના? તો છપ્પા અખાના. તો સર્જક અથવા તો પિતા કોણ છે? આ છપ્પા કોને લખ્યા? આ સાહિત્ય પ્રકારનું સર્જન કોને કર્યું? તો અખા ભગતે. તો અખો ભગત અથવા તો અખો ભગત, ઓકે, તો અખો ભગત દ્વારા છપ્પાનું સર્જન કરવામાં આવ્યું. છપ્પાની વાત કરીએ તો છ પંક્તિઓનો સાહિત્ય પ્રકાર છે અને આજે અખો ભગત છે જેમને સાતસો ને છેતાલીસ જેટલા છપ્પા આપ્યા છે. હવે છપ્પાની અંદર કેવો રસ છે, એની અંદર શું જોવા મળશે? તો કટાક્ષમય શૈલીમાં મનુષ્ય જીવનના વાસ્તવિકતાનો ખ્યાલ આ છપ્પા દ્વારા આપવામાં આવે છે.
એના પછી જે નેક્સ્ટ સાહિત્ય પ્રકાર આવે છે એ છે ચાબખા. સાહેબ, ચાબખા એની સર્જન, એના પિતા કોને ગણવામાં આવે છે? તો ભોજા ભગતને ગણવામાં આવે છે. અને આ ભોજા ભગત તમને વીરપુરની અંદર સંત જલારામ બાપા છે એમના ગુરુ છે આ ભોજા ભગત. તો ભોજા ભગત દ્વારા ચાબખા નામના સાહિત્ય પ્રકારનો ઉદ્ભવ કરવામાં આવ્યો. હવે આ ચાબખાનો અર્થ શું થાય છે? તો ચાબખાનો અર્થ થાય છે ચાબુક. તો આની અંદર પણ કટાક્ષમય શૈલીમાં લખાયેલો સાહિત્ય પ્રકાર છે. જે રીતના છપ્પામાં કટાક્ષમય શૈલીની અંદર મનુષ્ય જીવનનો વાસ્તવિક ખ્યાલ આપવામાં આવે છે, એ જ રીતના આ ચાબખાની અંદર પણ કટાક્ષમય શૈલીની અંદર બાબતો છે એ દર્શાવવામાં આવે છે. આ સર્જક ખાસ યાદ રાખજો, છપ્પાના સોરી છપ્પાના સર્જક કોણ છે? અખો ભગત. અને ચાબખાના સર્જક કોણ છે? ભોજા ભગત. ક્લિયર? ચલો, એના પછી આવે છે કાફી. ફાકી નથી હો, કાફી છે. તો સૌરાષ્ટ્ર વાળા ફાકી ના કહે, ઓકે, કાફી છે. તો કાફી કાફી એમના સર્જક, એમના પિતા કોને ગણવામાં આવે છે? તો ધીરા ભગતને ગણવામાં આવે છે. આ જે કાફી છે એની અંદર કયો રસ રહેલો છે? કાફીમાં શું બતાવવામાં આવ્યું છે? તો એમાં ધર્મ અને ભક્તિનો રસ રહેલો છે. કાફી એ ચૌદ લીટીનું કાવ્ય છે, પરંતુ યાદ રાખજો એ સોનેટ જેવું નથી. ઓકે, સોનેટ નથી. તો કાફી એની અંદર પણ ચૌદ લીટી હોય છે, પરંતુ એ સોનેટ નથી, કારણ કે સોનેટમાં પણ ચૌદ લીટી હોય છે. તો કાફી એ ચૌદ લીટીનું હોય છે, સોનેટ નથી. અને કાફીના સર્જક કોણ છે? કાફીના પિતા અથવા તો કાફી જે સાહિત્ય પ્રકાર છે કોણે બનાવ્યો? તો ધીરા ભગતે બનાવ્યો. એના પછી રાજ્યા, સાજિયા અથવા તો મરશિયા, આ જે સાહિત્ય પ્રકાર છે એનું સર્જન કોને કરેલું છે? તો બાપુ સાહેબ ગાયકવાડ દ્વારા કરેલું છે. સાહેબ, આ રાજ્ય, સાજિયા, મરશિયા છે એ ક્યારે ગાવામાં આવે છે અથવા ક્યારે બોલવામાં આવે છે? તો કોઈ મૃત્યુ પ્રસંગે, તો કોઈક શોક પ્રસંગે અથવા તો કોઈ મૃત્યુ પ્રસંગે આ ગાવામાં આવે છે. જેનાથી એવું કહેવામાં આવે છે કે જે પણ વ્યક્તિનું મૃત્યુ થયું છે એની આત્માને શાંતિ મળશે. એના પછી આવે છે આખ્યાન. સાહેબ, આખ્યાનના પિતા કોણ છે? તો આખ્યાનના પિતા છે ભાલણ. પરંતુ આખ્યાનના બીજ કોણે રોપ્યા હતા? તો આખ્યાનના બીજ રોપ્યા હતા નરસિંહ મહેતાએ. અને આખ્યાન શિરોમણી તરીકે કયા સાહિત્યકાર ઓળખાય છે? તો પ્રેમાનંદ. આ ત્રણે ત્રણ વસ્તુ તમારે યાદ રાખવાની છે. આખ્યાન, આખ્યાનના બીજ રોપ્યા હતા નરસિંહ મહેતાએ. આખ્યાનના પિતા સર્જક તરીકે કોને ગણવામાં આવે છે? ભાલણને. અને આખ્યાન શિરોમણી તરીકે કયા સાહિત્યકારને ઓળખવામાં આવે છે? તો પ્રેમાનંદ. આધુનિક માણભટ્ટ અથવા તો આખ્યાનકાર કોણ છે? તો ધાર્મિક લાલ પંડ્યા છે, જે ક્યાંથી બિલોંગ કરે છે? વડોદરાથી બિલોંગ કરે છે. માણભટ્ટ એટલા માટે કહેવામાં આવે છે કારણ કે એ માણ વગાડતા વગાડતા આખ્યાન બોલતા હોય છે. આખ્યાન એ તમે કહી શકો કે આમ લાંબુ પ્રવચન ટાઈપ હોય, પરંતુ એની અંદર સંગીતનો પણ યુઝ થાય છે. માણ વગાડવામાં આવે છે, તો માણ વગાડતા વગાડતા આ આખ્યાન કહેવામાં આવે છે. તો જે પણ વ્યક્તિ આખ્યાન કહે છે અને માણ વગાડે છે, તો માણ વગાડે છે એટલા માટે માણભટ્ટ કહેવામાં આવે છે. માણ કેવું હોય છે?
માટલા ટાઈપ હોય છે. ઓકે, ઊંધું માટલું તમે કહી શકો, અને એને વગાડવામાં આવે છે. I hope so આ તમે જોયું હશે. આખ્યાનનો અર્થ શું થાય છે? તો માંડીને કહેવું. એનો શાબ્દિક અર્થ થાય છે માંડીને કહેવું. અને આખ્યાન કહેનારને શું કહેવામાં આવે છે? માણભટ્ટ કહેવામાં આવે છે. ક્લિયર? ચલો, એના પછી આવે છે દુહા. હવે દુહાની અંદર કોઈ પહેલો એવું કોઈ કૃતિ નથી કે ભાઈ દુહા છે પહેલું આ લખાય, એવું કોઈ નથી. દુહા છે એને દસમો વેદ કહેવામાં આવે છે. આ એક્ઝામની અંદર એક વખત પૂછાયેલો ક્વેશ્ચન છે. દુહાને દસમો વેદ કહેવામાં આવે છે. સિદ્ધ હેમ શબ્દાનુશાસનની અંદર પણ દુહાનો સમાવેશ કરવામાં આવ્યો છે. હેમચંદ્રાચાર્ય રચિત સિદ્ધ હેમ શબ્દાનુશાસન, એની અંદર પણ દુહાનો પ્રયોગ કરવામાં આવ્યો છે. થોડામાં ઘણું કહી દેવાની ક્ષમતા ધરાવે છે આ દુહા. દુહાની અંદર કયા છંદનો ઉપયોગ થાય છે? તો માત્રામેળ છંદનો ઉપયોગ થાય છે. તો આટલી બાબતો દુહામાં તમારે ખાસ યાદ રાખવાની છે. જો વિશેષતાની અંદર જે પણ ક્વેશ્ચન પૂછાઈ શકે ને એવા બધા મેં લઈ લીધા છે. તો જો તમે કદાચ લેક્ચર નંબર એક જે પચાસ એક મિનિટનો છે, I think એક કલાક ઉપરનો કદાચ લેક્ચર છે, જો તમારે એ ન જોવું હોય તો જસ્ટ તમે આટલું કરી દો અથવા તો એક વખત એ તમે જોઈ લીધો, અને જ્યારે પણ તમારે રિવિઝન કરવું હોય તો જો તમે આ નાનો એવો લેક્ચર જોઈ લેશો તો તમારું બધું રિવિઝન થઈ જશે. તો દુહાની અંદર શું યાદ રાખવાનું? દસમો વેદ કહેવામાં આવે છે, માત્રામેળ છંદનો ઉપયોગ થાય છે. દુહા એટલે થોડામાં ઘણું બધું કહી દેવાની ક્ષમતા છે. અને સિદ્ધ હેમ શબ્દાનુશાસન જે ગ્રંથ લખવામાં આવ્યો છે એની અંદર પણ દુહાનો પ્રયોગ થયેલો છે. એના પછી છે પદ્ય વાર્તા. તો પહેલી પદ્ય વાર્તા કઈ છે અને કોના દ્વારા લખવામાં આવી છે? તો એ છે પદ્માવતી, જેને સત્તરસો અઢારની અંદર સામળની સામળ દ્વારા લખવામાં આવી છે. એટલા માટે પદ્ય વાર્તાના પિતા તરીકે સામળને ઓળખવામાં આવે છે. કથા વસ્તુનો આધાર લઈને લખાયેલી કાલ્પનિક કથાઓ આ પદ્ય વાર્તાની અંદર કહેવામાં આવે છે. એના પછી ભવાઈ. ભવાઈ વિશે તો બધા જાણો છો. ભવાઈના સર્જક કોણ છે? ભવાઈના પિતા કોને ગણવામાં આવે છે? તો અસાઈ ઠાકરને ગણવામાં આવે છે. એમને ત્રણસો ને સાહીઠ જેટલા ભવાઈના વેશ બનાવ્યા. એમાં સૌથી જૂનો વેશ છે એ રામાપીરનો વેશ છે અને મુખ્ય વાદ્ય કયું છે? દેવી વાદ્ય તરીકે ભૂંગળને ગણવામાં આવે છે. ભવાઈની વાત કરીએ તો એમાં જે મોવડી હોય છે, એટલે કે જે આગેવાન હોય છે, એને નાયક કહેવામાં આવે છે. અને આ આ બધા બ્રાહ્મણો હોય છે. જે પણ ભવાઈ ભજવતા હોય છે બધા પુરુષો હોય છે અને એમની અટક નાયક હોય છે, એટલે કે બ્રાહ્મણની અંદર આવે છે. ભવાઈની અંદર જે પણ પુરુષ છે એ સ્ત્રીનો વેશ ધારણ કરે એને કાંચળિયું કહેવામાં આવે છે. એમાં જે વ્યક્તિ હસાવતો હોય એને મસ્કરો, રંગલો અથવા તો સુખાજી કહેવામાં આવે છે. અને વેશ શીખવાડનારને શું કહેવામાં આવે છે? વેશ ગોર કહેવામાં આવે છે. ક્લિયર? તો ભવાઈમાંથી આટલી બાબતો યાદ રાખજો. સર્જક કોણ છે? અસાઈ ઠાકર છે. એમને ત્રણસો સાહીઠ જેટલા ભવાઈના વેશ રચ્યા. સૌથી જૂનો રામાપીરનો વેશ છે. મોવડી આગેવાનને નાયક કહેવામાં આવે, સ્ત્રીનો વેશ ધરે એને કાંચળીઓ કહેવામાં આવે, જે હસાવે એને મસ્કરો કહો, સુખાજી કહો, રંગલો કહો, અને વેશ શીખવાડે એને વેશગોર કહેવામાં આવે છે. અને ભવાઈની અંદર જે મુખ્ય વાદ્ય છે એ છે ભૂંગળ. ઓકે, એના પછી આગળ વાત કરીએ ગરબો. ગરબો અને ગરબી. ગરબો છે એ સ્ત્રી પ્રધાન છે. ગરબો છે એ સ્ત્રી પ્રધાન છે.
જ્યારે ગરબી છે એ પુરુષ પ્રધાન છે, એ પુરુષ પ્રધાન છે. અને આને મતલબ શું થાય? એટલે કે ગરબો અને પુરુષને કઈ લેવા દેવા નથી. હવે ગરબો કોને કહીશું? તો માટલું છે, આ માટલાના અંદર માટલા ઉપર કાણા પાડી દીધા અને અંદર દીવો મૂકી દીધો, જેને શું કહેવામાં આવે? ગરબો કહેવામાં આવે. આ વસ્તુ તમે નવરાત્રીની અંદર જોયા જ હશો. તો ગરબો, એમાં ગરબો છે, ગરબો જે ગવાતો હોય છે એ કોને લખ્યો, એની શરૂઆત કોને કરી? તો વલ્લભ મેવાડા દ્વારા કરવામાં આવે છે, જેમનો જન્મ અમદાવાદમાં થયો હતો, પરંતુ કર્મભૂમિ છે એ બહુચરાજીની અંદર બનાવી. એવું કહેવામાં આવે છે કે વલ્લભ મેવાડાના સપનામાં બહુચર માતા આવ્યા હતા અને આ ગરબો લખવાની પ્રેરણા એમને આપી હતી. ગર્ભદીપ પરથી આ શબ્દ ઉતરીને આવ્યો છે. સ્ત્રી પ્રધાન છે. છિદ્રો પાડવાની ક્રિયાને શું કહેવામાં આવે છે? ગરબો કોરાવો કહેવામાં આવે છે. મેં કીધું એમ કે ગરબો હોય છે અને એની અંદર કાણા પાડવામાં આવે છે, તો આ પ્રક્રિયા છે, આ કાણા પાડવાની રીત છે અથવા તો આ પ્રોસેસ છે, એને ગરબો કોરાવો કહેવામાં આવે છે અને એની અંદર પછી દીવો મૂકવામાં આવે છે. ગરબી, ગરબીના પિતા કોણ છે? તો ગરબીના પિતા છે દયારામ અને ગરબી એ પુરુષ પ્રધાન છે. આમ જોવા જઈએ તો ગરબી છે એ માંડવડીને કહેવામાં આવે છે, પરંતુ ગરબી છે એ ગરબી લેતા પુરુષો પણ તમે જોયા હશે, જે સૌરાષ્ટ્ર બાજુ ગરબી લેવામાં આવે છે, જેમાં સ્ત્રીનો કોઈ રોલ હોતો નથી. એના પછી વાત કરીએ આધુનિક અથવા તો અર્વાચીન ગુજરાતી સાહિત્યના સ્વરૂપો અથવા તો પ્રકારો, જેની અંદર પહેલા જ આવે છે કવિતા. તો પહેલી કવિતા કઈ લખવામાં આવી છે? તો બાપાની પીપર. બાપાની પીપર આ કવિતા છે સૌથી પહેલા લખાઈ છે અઢારસો ને પિસ્તાલીસ ની અંદર. કોના દ્વારા લખવામાં આવી? તો દલપતરામ દ્વારા લખવામાં આવી છે. એકવીસ માર્ચ એકવીસ માર્ચ એ વિશ્વ કવિતા દિવસ તરીકે ઓળખવામાં આવે છે અને અંગ્રેજી કવિતાના પિતા કોને ગણવામાં આવે છે? તો ચોસરને ગણવામાં આવે છે. તો આટલી બાબતો તમારે યાદ રાખવાની છે. પહેલી કવિતા કઈ લખવામાં આવી છે? તો બાપાની પીપર અઢારસો પિસ્તાલીસમાં દલપતરામ દ્વારા. એકવીસ માર્ચ વિશ્વ કવિતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને અંગ્રેજી કવિતાના પિતા કોણ છે? ચોસર છે. એના પછી નેક્સ્ટ જે સાહિત્ય પ્રકાર આવે છે એ છે નાટક. પહેલું નાટક કોના દ્વારા લખવામાં આવ્યું છે? તો દલપત રામ દ્વારા જ લખવામાં આવ્યું છે. નામ છે લક્ષ્મી. પરંતુ દત્તા લાયકી ધરાવતું નાટક પહેલું કયું છે? તો એ છે રાયનો પર્વત, જે કોને લખ્યું છે? તો રમણભાઈ નીલકંઠ દ્વારા લખવામાં આવ્યું છે. તો જેવો ક્વેશ્ચન પૂછાય એવો તમારે આન્સર લખવાનો છે. પહેલું નાટક પૂછાય તો લક્ષ્મી આવશે દલપતરામ દ્વારા, પરંતુ તખ્તા લાયકી ધરાવતું પહેલું નાટક એ કયું છે? તો રાયનો પર્વત છે, જે રમણલાલ નીલકંઠ દ્વારા લખવામાં આવ્યું છે. એના પછી નેક્સ્ટ આવે છે ગઝલ. ગઝલ ગઝલના પિતા કોને ગણવામાં આવે છે? તો બાલાશંકર કંથારિયાને ગણવામાં આવે છે. ગઝલ એ શેરનો સમૂહ છે અને શેર એ બે પંક્તિઓનો સમૂહ છે, એટલે કે બે પંક્તિઓ ભેગી થાય, બે પંક્તિઓ ભેગી થાય એટલે એક શેર બને. શેર સાંભળતા તમે જોયું હશે ને, પહેલા અડધું વાક્ય બોલે, પછી રિપીટ કરે, પછી બીજું વાક્ય બોલે, એટલે કે જે અર્થ જે મેન છે એ બીજા વાક્યમાં રહેલો હોય. તો શેર એ બે પંક્તિઓનો સમૂહ હોય છે.
અને શેરનો સમૂહ, ઓકે, એને શું કહેવામાં આવે? ગઝલ કહેવામાં આવે. પ્રથમ શેર એને મતલા કહેવામાં આવે અને અંતિમ શેર એને મક્તા કહેવામાં આવે. ઘણા બધા શેર હોય અને એનાથી ગઝલ બનતી હોય છે. બે જે શેર હોય છે એમાં બે પંક્તિ હોય છે, તો એ શેરમાં જે પહેલી પંક્તિ હોય છે એને કહેવામાં આવે ઉલા મિશ્રો અને જે બીજી પંક્તિ હોય છે એને કહેવામાં આવે સાની મિશ્રો. તો આ ગઝલની અંદર જે શેર છે, આ શેરની અંદર અમુક વ્યાખ્યાઓ છે તમારે યાદ રાખવાની છે. ગઝલ ગઝલ ઘણા બધા શેરોથી બનેલો હોય, એમાં જે પહેલો શેર હોય એને મતલા કહેવામાં આવે અને જે અંતિમ શેર હોય એને મક્તા કહેવામાં આવે. હવે દરેક શેરની અંદર બે પંક્તિ હોય, એમાં જે પહેલી પંક્તિ હોય એને ઉલા મિશ્રો કહેવામાં આવે અને જે બીજી પંક્તિ હોય એને સાની મિશ્રો કહેવામાં આવે. અને ગઝલના પિતા કોને ગણવામાં આવે છે? બાલાશંકર કંથારિયાને ગણવામાં આવે છે. એના પછી નેક્સ્ટ આવે છે સોનેટ. સોનેટ એ ઇટાલિયન સાહિત્ય પ્રકાર છે, આપણા ઇન્ડિયન સાહિત્ય પ્રકાર નથી, આપણો gujarati sahitya પ્રકાર નથી, ઇટાલિયન સાહિત્ય પ્રકાર છે સોનેટ. સોનેટના પિતા કોને ગણવામાં આવે છે? બકા ઠાકોરને. આખું નામ કહીએ તો બળવંતરાય કલ્યાણજી ઠાકોરને. અને પહેલું સોનેટ કયું રચ્યું હતું બળવંતરાય કલ્યાણજી ઠાકોરે? તો ભણકાર. ક્યારે? અઢારસો ને સિત્યાસી ની અંદર. સોનેટ એ ચૌદ પંક્તિઓનું કાવ્ય છે. કેટલા? ચૌદ પંક્તિઓનું કાવ્ય છે. આ આપણે યાદ રાખીશું. એના પછી આવશે ખંડકાવ્ય. સાહેબ, ખંડકાવ્ય, પહેલું ખંડકાવ્ય કોના દ્વારા રચવામાં આવ્યું હતું અને કયું હતું? તો કોને કોના દ્વારા રચવામાં આવ્યું હતું? તો મણિશંકર રત્નજી ભટ્ટ દ્વારા. એને આપણે ટૂંકમાં કવિ કાંત પણ કહીએ છીએ. તો કવિ કાંત દ્વારા રચવામાં આવ્યું હતું. કયું? પૂર્વાલાપ. માનવ જીવનના ઐતિહાસિક, પૌરાણિક કે કાલ્પનિક પ્રસંગનું આલેખન કરવામાં આવે છે આ ખંડકાવ્યની અંદર. આ ખંડકાવ્યની અંદર શું હશે? તો માનવ જીવનનું કંઈક ઐતિહાસિક, પૌરાણિક કે કાલ્પનિક પ્રસંગનું ડિટેલ્સમાં વર્ણન કરેલું હશે. પહેલું ખંડકાવ્ય પૂર્વાલાપ છે, જે મણિશંકર રત્નજી ભટ્ટ કવિ કાંત દ્વારા લખવામાં આવ્યું છે. એના પછી નવલિકા. પેલું નવલકથા હતું, આ નવલિકા, નવલિકાને ટૂંકી વાર્તા કહેવામાં આવે છે, એટલે કે નવલકથાથી નાનું રૂપ એટલે કે નવલિકા. પહેલી નવલિકા કઈ છે? તો ગોવાલણી અને બીજી વાતો, જે કોના દ્વારા લખવામાં આવે છે? તો કંચનલાલ મહેતા દ્વારા લખવામાં આવે છે. અને ઉત્તમ કૃતિ કઈ છે? તણખો. ઓકે, ઉત્તમ કૃતિ તણખો છે, ધૂમકેતુ દ્વારા લખવામાં આવે છે. એના પછી આવે છે નિબંધ. સાહેબ, જે નિબંધ સાહિત્ય પ્રકાર છે એ પહેલો નિબંધ કોના દ્વારા અને કોને લખ્યો છે? તો કોના દ્વારા લખવામાં આવે છે? નર્મદ દ્વારા લખવામાં આવે છે. અને કયો છે? તો મંડળી મળવાથી થતા લાભ. ક્યારે? અઢારસો ને એકાવન ની અંદર લખવામાં આવ્યો છે. એના પછી આવે છે કાવ્ય સંગ્રહ. કાવ્ય સંગ્રહ એટલે શું? આલ્બમ. ઓકે, જેની અંદર એક કરતા વધારે કાવ્ય હોય. જેમ કે આલ્બમની અંદર એક કરતા વધારે સોંગ હોય ને, તો જેમ કે અત્યારે હનીસિંહનું ગ્લોરી ચાલે છે, તો ગ્લોરી એક આલ્બમનું નામ છે, જેની અંદર તમે જુઓ કે ઘણા બધા સોંગ છે. એ જ રીતના આ કાવ્ય સંગ્રહ એટલે કે એક કરતા વધારે કાવ્યો હશે.
તો કાવ્ય સંગ્રહ પહેલો કયો લખવામાં આવ્યો હતો? તો કુસુમમાળા, જેની અંદર ઘણા બધા કાવ્યો હતા. અને આ આલ્બમ કહી શકો, કાવ્યનો આલ્બમ કોને બનાવ્યો હતો? તો નરસિંહ રાવ દિવેટિયા દ્વારા બનાવવામાં આવ્યો હતો. એના પછી નવલકથા. તો નવલકથા સૌથી પહેલી નવલકથા કોના દ્વારા લખવામાં આવી? તો નંદશંકર તુળજાશંકર મહેતા દ્વારા. કઈ લખી છે? કરણ ગેલો. ક્યારે? અઢારસો ને છાસઠ ની અંદર. એના પછી આત્મકથા એટલે કે ઓટોબાયોગ્રાફી, એટલે કે કોઈ વ્યક્તિ પોતાના જ વિશે, પોતાના જીવન વિશે લખે તો એને કહેવાય ઓટોબાયોગ્રાફી, આત્મકથા. જેમાં પહેલી સૌથી પહેલી આત્મકથા કોના દ્વારા લખવામાં આવી છે? નર્મદ દ્વારા. અને એમની આત્મકથાનું નામ છે મારી હકીકત. શ્રેષ્ઠ આત્મકથાની વાત કરીએ તો સૌથી શ્રેષ્ઠ આત્મકથા એ ગાંધીજીની માનવામાં આવે છે અને નામ છે સત્યના પ્રયોગો, એક્સપેરિમેન્ટર ઓફ ટ્રુથ. ઓકે, ગાંધીજીની સૌથી શ્રેષ્ઠ પ્રથમ પૂછાય તો નર્મદની મારી હકીકત આવશે. અને ઓટોબાયોગ્રાફી એટલે કે પોતે જે વ્યક્તિ લખે છે એ પોતાના જીવન વિશે લખે છે. એ જ રીતના બાયોગ્રાફી આવે એટલે કે આત્મચરિત્ર, એટલે કે કોઈ વ્યક્તિ બીજાના જીવન વિશે લખે તો એને આત્મચરિત્ર કહેવામાં આવે, તો ઇંગ્લિશમાં એને કહેવામાં આવે બાયોગ્રાફી. કોના દ્વારા પહેલી બાયોગ્રાફી લખવામાં આવી છે? તો નારાયણભાઈ દેસાઈ દ્વારા. નામ છે અગ્નિકુંડમાં ઉગેલું ગુલાબ. ઓકે, અગ્નિકુંડમાં ઉગેલું ગુલાબ. અને આ અગ્નિકુંડમાં ઉગેલું ગુલાબ કોના ઉપર છે, કોના જીવન ઉપર છે? તો મહાદેવભાઈ દેસાઈના જીવન ઉપર છે. જીવના જીવનનું ચરિત્ર આની અંદર બતાવવામાં આવ્યું છે. એના પછી નેક્સ્ટ આવે છે શબ્દકોશ. શબ્દકોશ, જોડીકોશ એ સૌથી પહેલો કોના દ્વારા બહાર પાડવામાં આવ્યો હતો? તો નર્મદ દ્વારા બહાર પાડવામાં આવ્યો હતો નર્મકોશ. ગુજરાત વિદ્યાપીઠ દ્વારા પણ એક જોડણી કોશ છે બહાર પાડ્યો છે, જેનું નામ છે સાર્થ. શું છે? સાર્થ. પછી છવ્વીસ છવ્વીસ વર્ષ સુધી તૈયાર થયેલો એક રાજા દ્વારા બહાર પાડવામાં આવેલો જોડણી કોશ છે, જે અત્યારે યુઝ નથી કરાતો, નવ ભાગની અંદર છે, એ છે ભગવત ગૌમંડળ. ઓકે, ભગવત ગૌમંડળ રાજાના નામ ઉપર જ આ રાખવામાં આવ્યું છે નામ શબ્દકોશનું. પરંતુ આ ખાસ યાદ રાખજો, ગુજરાત વિદ્યાપીઠ દ્વારા પણ જે ગાંધીજી દ્વારા સ્થાપવામાં આવે છે એમના દ્વારા પણ, એ સંસ્થા દ્વારા પણ એક શબ્દકોશ, જોડણી કોશ બહાર પાડ્યો છે, નામ છે સાર્થ. એના પછી હાઈકુ. ગુજરાતી સાહિત્યનો સૌથી નાનો પ્રકાર એટલે હાઈકુ, અને આ એક જાપાની સાહિત્ય પ્રકાર છે, યાદ રાખીશું. સૌથી પહેલું હાઈકુ કોના દ્વારા લખવામાં આવ્યું છે? તો સ્નેહ રશ્મિ દ્વારા. નામ છે સોનેરી ચાંદ રૂપેરી સૂરજ. સોનેરી ચાંદ રૂપેરી સૂરજ. હાઈકુ માત્ર સત્તર અક્ષરનો છે. ઓકે, આમ શું કહેવાય, લીટીનો નહીં. ઓકે, ચૌદ લીટીનું જેમ સોનેટ હતું એ તો ચૌદ લીટીનો હતો, આ તો સત્તર અક્ષરનું જ હોય છે હાઈકુ. એટલે ગુજરાતી સાહિત્યનો સૌથી નાનો સાહિત્ય પ્રકાર છે. બંધારણ કઈ રીતના છે? પાંચ સાત પાંચ. કઈ રીતના? પાંચ સાત પાંચ. ઓકે, પાંચ શબ્દો, સાત શબ્દો, પાંચ શબ્દો, આ રીતના. એના પછી કરુણ પ્રશસ્તિ. ઓકે, એ દલપતરામ દ્વારા સૌથી પહેલા લખવામાં આવ્યું છે ફાર્બસ વિરહ. ઓકે, ફાર્બસથી અલગ થયા તો એના ઉપર એમના એમના ઉપર લખ્યું છે ફાર્બસ સાહેબ ઉપર ફાર્બસ વિરહ. ઓકે, દલપતરામ અને ફાર્બસ સાહેબ બહુ ગાઢ મિત્રો હતા.
તો કરુણ પ્રશસ્તિ આ પણ એક સાહિત્ય પ્રકાર છે જેની અંદર દુઃખનું વર્ણન કરવામાં આવે છે, કરુણતાનું પ્રસંગ છે એ એ મૂકવામાં આવે છે. તો દલપતરામ દ્વારા પહેલું કરુણ પ્રશસ્તિ લખવામાં આવ્યું છે ફારબસ વિરહ કરીને. એના પછી આવે છે મહાનવલકથા. તો મહાનવલકથા એક તો નવલકથા હોય, આ એક મહાનવલકથા જે ભાગની અંદર પબ્લિશ કરવામાં આવે છે. તો પહેલી મહાનવલકથા એ ગોવર્ધન રામ ત્રિપાઠી દ્વારા લખવામાં આવી છે, નામ છે સરસ્વતી ચંદ્ર, જે ભાગ એક થી લઈને ચારમાં પબ્લિશ કરવામાં આવી છે. અને છેલ્લી વાત કરીએ મહાકાવ્યની, તો બે મોટા મહાકાવ્ય બધાને ખબર જ છે, એક છે મહાભારત અને બીજું છે રામાયણ. મહાભારત કોના દ્વારા લખવામાં આવે છે? મહર્ષિ વેદવ્યાસ દ્વારા, અને રામાયણ છે એ મહર્ષિ વાલ્મીકી દ્વારા લખવામાં આવ્યું છે. તો આ બધા શું વાત, આ બધી વાત શેની કરી? તો આ બધી વાત કરીએ આપણે ગુજરાતની અંદર જે સાહિત્ય પ્રકારો છે એની વાત કરી. એમાં જે પહેલી પહેલી કૃતિ છે એ સમજાવી. જો આની અંદર બહુ જ અંદર ડીપમાં છે, મેં ફરીથી કહું છું સાહિત્ય એ મારો સબ્જેક્ટ નથી, પરંતુ અહીંયા હું ઇન્ફોર્મેશન એટલા માટે આપું છું કે જેને ભૂતકાળની અંદર કદી સાહિત્ય અડ્યા પણ નથી, કદી વાંચ્યું પણ નથી. તો આજે મેં ત્રણ ચાર લેક્ચર મેં મૂક્યા, જો તમે એટલું પણ કરીને જશો ને, એટલું ખાલી કરીને જશો ને, તો પણ ચાન્સીસ છે કે એક બે માર્ક્સ તમે લઈને આવશો. ક્લિયર? બાકી સાહિત્ય બહુ મોટો સબ્જેક્ટ છે જેની અંદર સાહિત્યકારો અને એમની ઘણી બધી કૃતિઓ છે જે તમારે યાદ રાખવાની થાય છે, જે આપણો સબ્જેક્ટ નથી એટલે આપણને ખબર નથી. પરંતુ હા, મને એટલી ખબર છે કે ભાઈ સાહિત્યને છે જો કોઈએ કદી વાંચ્યું ના હોય તો અમુક એવા ટોપિક છે તમે કરી દો ને તો એમાંથી અવારનવાર બે ત્રણ માર્ક્સનું પૂછાતું જ હોય છે, તો એટલું તમે ખાલી કરી દેજો. બીજું એક તખલ્લુસ છે, એ ટોપિક છે એ તમારે સેલ્ફ સ્ટડી કરવાનો છે. એ તખલ્લુસમાંથી પણ અવારનવાર ક્વેશ્ચનો બનતા હોય છે, એ તમારે સેલ્ફ સ્ટડી કરવાનો છે. યુટ્યુબની અંદર ઘણા બધા વિડીયો તમને મળી જશે, ત્યાંથી તમે એ વાંચી લેજો. ક્લિયર? તો આ સાથે આપણો ગુજરાતનો સાંસ્કૃતિક વારસો અહીંયા પૂર્ણ થાય છે. તો આની અંદર ગુજરાતનો સાંસ્કૃતિક વારસો પ્લસ સાહિત્યના પણ અમુક ટોપિક મેં અહીંયા ચલાવી દીધા. ક્લિયર? તો હવે નેક્સ્ટ સબ્જેક્ટ ઉપર આપણે જઈશું, ત્યાં સુધી મળીશું નેક્સ્ટ લેક્ચરની અંદર. બાય, ઓલ the best, જય હિન્દ, જય ભારત.